આપણે દીવો કરશું તો ગાયના ઘીનો જ દીવો ઘરમાં કરશું તો ગૌ માતાને સહયોગ થશે કે નહીં? આપણે શાક, ફળ જે પણ ખાવાનો પ્રયત્ન કરીએ, આજુબાજુના ખેડૂતો અહીંયા જે પણ ગાય આધારિત પ્રેરણા આપી છે બધાએ ભેગા મળીને અહીંથી આજુબાજુના ખેડૂતોને એમની જ વસ્તુ ખરીદીને આપણે એમને સહયોગ આપશું કે નહીં? 10-20% વધુ ચૂકવીએ તો એ ગાયના અને સારા ખેડૂતોના ઘરમાં જ જવાના છે રૂપિયા. તો ક્યારેય આપણે સસ્તું માંગીને ગાયનું અપમાન નહીં કરીએ. મારી એક વિનંતી છે કે જ્યારે આપણે ઘરમાં 60 રૂપિયાવાળું દૂધ ઘેટા બકરા ભેંસનું બધું મિક્સ આવે અને એને વલોણું કરો તો 35 લીટર 1 લીટર ઘી બને. હવે ઘરમાં જે 2000-2500માં પડતું હોય કોઈ 500 રૂપિયામાં શુદ્ધ કેવી રીતે આપશે? તો આપણે 1 કિલો ખાવાની ક્યારેક ક્ષમતા ન હોય તો અડધો કિલો ખાઈએ, પા કિલો ખાઈએ, પણ જે ગાય રાખતા હોય એને પૂરા ચૂકવીને જો લઈએ તો ગાય ઓટોમેટિક બચશે કે નહીં? એટલે એ જે પૈસા છે ને હકીકત જો આપણે બચાવ્યા હશે ને તો એ ખેડૂત પાસેથી આપણે, હું તમને એટલું જ કહું કે ડૉક્ટર પાસે જતા રહેશે, નહીં તો ડૉક્ટરની બદલે ખેડૂતને આપવા પોસાય કે નહીં? અત્યારે એટલા બધા કેન્સરની બીમારીઓ બધે લાગટ છે. હું મુંબઈ કેન્સરની હોસ્પિટલના અમારા પરિચિત ટ્રસ્ટીઓ છે, 3 ગણું કેન્સર વધી રહ્યું છે. જે બહેનો ભાઈઓએ ક્યારેય વ્યસન નથી કર્યા એ લોકોને કેન્સર આવી રહ્યા છે, ભયંકર રોગો આવી રહ્યા છે. તો કોઈ બચાવી શકશે તો ગૌ આધારિત અન્ન, ગૌ આધારિત ફળો, ગૌ આધારિત આપણું ગૌના પંચગવ્યો જ બચાવી શકશે. હવે આપણે આજથી નક્કી કરીએ કે આપણે જે ખેડૂતો આપણા મૂળ વતનમાં ગામડામાં છે એ લોકો પાસેથી તેલ કઢાઈને લઈશું. અહીંયા બધા જ લોકો બહુ દિવસ રાત મહેનત કરીને દૂર દૂરથી આવેલા છે અને બહુ વર્ષોથી પ્રયત્નો કરતા હોય છે. તો તમને જે લોકો સાથે ગમે એ લોકો સાથે જોડાઈ શકાય તો ઓટોમેટિક ગામડા સાથે જોડાઈ શકાય છે કે નહીં? એટલે દરેક જગ્યાએ આચરણમાં જો ગૌ માતા આવી જશે તો મારા ખ્યાલથી ક્યારેય વાંધો નહીં આવશે.